જય શ્રી કૃષ્ણ, મારું નામ નેહલ સોલંકી.
જય શ્રી કૃષ્ણ, મારું નામ નિધિ ઉમેશભાઈ સુંદરાણી.
અરે વાહ નિધિ, જય શ્રી કૃષ્ણ. શું કરે છે નિધિ?
કાંઈ નહીં રે, હું વાંચું છું. જય શ્રી કૃષ્ણ, કેમ છે તું?
હું પણ મજામાં.
આવતીકાલે છે ને, મેં સોચ્યું કે આવતીકાલે હું ખરીદી કરવા જવાની છું. તું પણ આવી જાય તો બંને જશું મસ્ત ફરતા ફરતા.
અરે નહીં રે, પણ કાલે મારે બાળકનું એડમિશન છે.
એડમિશન કયા સ્કૂલ, કયા ધોરણમાં કરવાની છો?
પાંચમા ધોરણ.
પાંચમા ધોરણમાં? કયા શાળામાં?
અરે અહીંયા જ છે નજીકમાં, આપણે અંગ્રેજી માધ્યમ છે.
અચ્છા, અંગ્રેજી માધ્યમમાં જ કેમ, પણ આપણી ગુજરાતી માતૃભાષામાં કેમ નહીં?
અરે અંગ્રેજી માધ્યમમાં કેટલા વિષયો છે જે અંગ્રેજીમાં શીખવાડે છે અને કેટલું સરસ શીખવાડે છે.
અરે એવું કાંઈ નથી હોતું. આપણી ગુજરાતી માતૃભાષાની શાળા છે, જેમાં પણ આપણી માતૃભાષામાં બે વિભાગ છે. એક વિભાગમાં સેમી અંગ્રેજી છે અને એક ગુજરાતી છે, તો એમાં પણ સરખી રીતના શીખવાડે છે.
અરે પણ મારો બાળક જ્યારે મોટો થશે તો તારે એને કેટલું સારું પડશે અંગ્રેજીમાં ભણ્યો હશે તો.
એવું કાંઈ નથી. આપણા ગુજરાતી માતૃભાષાની શાળામાં કેટલાક વિદ્યાર્થીઓ ભણ્યા છે જે આજે વિદેશોમાં ફરે છે, ફિલ્મો બનાવે છે. કોઈ ડૉક્ટર, કોઈ એન્જિનિયર, તો કઈ હવે એડવોકેટ છે. હજી તો કોઈ સીએ, કોઈ બાંધકામના ક્ષેત્રે આગળ વધી ગયા છે.
એ વાત તો સાચી છે પણ તારી, પણ મારો બાળક જે છે એને અંગ્રેજી શાળામાં ભણશે તો એનું સારું પડશે અને ત્યાં સુખ સુવિધાઓ પણ એટલી વધારે છે.
હા, ભલે સુખ સુવિધા છે, પણ એના કરતાં વધારે આપણે ગુજરાતી માતૃભાષામાં છે. તને તો ખબર જ હશે, નાસિક જિલ્લામાં પંચવટીમાં એક નિમાની બસ સ્ટેન્ડ છે.
હા.
એના જ પાછળ આપણી માતૃભાષાની શાળા છે, જેનું નામ છે શેઠ શ્રી આરતી વિદ્યાલય. ત્યાં ઘણી સુખ સુવિધા છે. ત્યાં એક મોટું ગ્રાઉન્ડ છે, એક પુસ્તકાલય છે, એક સંગીત રૂમ છે, એક ડ્રોઈંગ રૂમ, હજી તો એક મોટી પ્રયોગશાળા પણ છે. ત્યાં મોટું LCD room પણ છે. હજી વળી તો ત્યાં એક મોટું હોલ છે, જ્યાં દરરોજ બધા વિદ્યાર્થીઓ એક સાથે મળીને ત્યાં ગીતાજીનો 15મો અધ્યાયનો શ્લોક બોલે છે. હજી તો દર મહિને જે બાળકોનો જન્મદિવસ હોય છે તેમનો હવનમાં બેસાડીને તેમનો સત્કાર કરવામાં આવે છે.
બધું બરાબર છે, પણ મારો બાળક ત્યાં ભણશે તો તેને અઘરું નહીં પડે?
શેનું અઘરું પડે? અરે એ તો આપણી માતૃભાષા છે, આપણા ઘરમાં પણ બોલાતી ભાષા છે. તેનાથી કોઈને અઘરું ન પડે. તેનાથી તો ઉલટું આપણને સહેલું પડશે શીખવા.
બધું બરાબર છે, પણ તું મને બરાબર સમજાવીશ તો મને સમજાશે ને. મને પણ મારી ભાષાનો ગર્વ છે.
તને બરાબર સમજાવવાનું એટલે કે જો આપણા માતા પાસેથી મળેલી આપણી ભાષા હોય એને માતૃભાષા કહેવાય. આપણે આપણા માતૃભાષામાં ભણીએ તો એ આપણાને સહેલું પડે. માતૃભાષામાં ભણીએ તો સહેલું પડે. જો અગર આપણે નાનપણથી એ જ ભાષા શીખીએ છીએ તો આપણાને એ સમજવામાં સહેલું પડે. અંગ્રેજી, જેમ કે અંગ્રેજીમાં આપણાને કંઈક બોલવું હોય, કંઈક સવાલ પૂછવું હોય કોઈને, તો આપણાને પહેલાં એ આપણા માતૃભાષામાં સોચવું પડે, પછી લાઈનમાં ગોઠવવું પડે અને પછી બોલવું પડે. એના કરતાં આપણું માતૃભાષા મનમાં આવી અને લે બોલ, એના કરતાં સહેલું પડે છે એ.
હા હા, એ વાત તો સાચી છે, પણ તે તારા બાળકને પણ માતૃભાષામાં ભણાવે છે કે?
હા રે, મેં તો મારા દીકરીને માતૃભાષામાં જ ભણાવ્યું છે. હવે તો એ કોલેજ કરી રહી, એને ડૉક્ટરની ડિગ્રી લેવાની છે અને MBBS બનવાનું છે.
અરે, સારું કર્યું તે મને સમજાયું, નહીં તો હું મારા પોતાના દીકરાનું નુકસાન કરત.
જો, મેં તને કીધું તો ને, હું આવું થવા નહીં દઉં. તને વ્યવસ્થિત સમજાવીને કર્યું.
હું તો સારું ઈચ્છતી હતી મારા દીકરાનું, એને અંગ્રેજી માધ્યમમાં ભણાવો તો મને લાગ્યું તો એને સારું આવડત.
હા, તારું પણ સાચું જ છે, પણ આજકાલ ઘણા લોકો અંગ્રેજી મીડિયમમાં વધારે આવડે વધારે આવડે એ જ કરે ને, એટલે તે પણ એ જ સોચ્યું હશે.
અરે, સારું કર્યું તે મારા દીકરાનું નુકસાન ન થવા દીધું અને મને મારા દીકરાને માતૃભાષામાં ભણવાનો સુઝાવ આપ્યો. એ મારા માટે ગર્વની વાત છે કે હું મારા દીકરાને મારી પોતાની માતૃભાષામાં ભણાવીશ.
જી, તો તમને ખબર છે, મેં કેવી રીતે સમજાવીને આમને પણ કીધું, તો તમે કેમ નહીં કરશો? આપણા મોદીજી પણ ગુજરાતી જ છે, તેમને પણ ગુજરાતી જ શીખ્યા છે, તો આપણે કેમ નહીં શીખશું?
આમ
આપણી માતૃભાષાને આપણે જ જાળવીશું.
આપણી માતૃભાષાને આપણે જાળવશું. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.